તમે ધ્યાન રાખવાના પૈસા મળે એમ, કેર એલાઉન્સ. હમ ઘરે કોઈ પણ વડીલ હોય ને એનું તમે ધ્યાન રાખતા હોય તો તમને એનું પણ એ એને એ તમે છે ને પાછું એમાં પણ ક્વોલિફાય થાવ તમે. અથવા તો તમે ડિસેબલ હોય પોતે, એટલે તમે કામ કરી ન શકતા હોય તો એને પણ ક્વોલિફાય થાવ એમ, એમાંય તમને એ મળે એમ. એટલે આ બધા એમાં કે ઘણી સર્ટેન એમાં કન્ડિશન છે, એટલે એવું કંઈ નથી કે માનો કે એ તમે કામ કરતા હોય ને કામ કામે અથવા તો ગમે ત્યાં તમને એક્સિડન્ટ થઈ ગયો અને તમે પડી ગયા, then you can not work, બરાબર છે? એટલે કામ તમે ન કરી શકતા હોય તો તમને મળે. એટલે એ બધું ક્વોલિફાય એમાં એ બધું ટૂંકમાં થાય એમ, એ ગણાય નેશનલ ઇન્સ્યોરન્સમાં, એટલે એ તમને મળી શકે, તો એ સ્ટેટ પેન્શન મળી શકે. હવે મારે જે વાત આજે તમને કરવી છે ને, મૂળ વાત જે કરવી છે એ છે કે હાલો ભાઈ, આ સ્ટેટ પેન્શન નથી આપણે મળ્યું કે આપણે ન મળે કારણ કે આપણે ભર્યા નથી, નેશનલ ઇન્સ્યોરન્સ ભર્યો નથી ને આપણે કામ કર્યું નથી, હે તો મળી શકે કે ન મળી શકે? મારે વાત આજે એ કરવી છે તમને, રાઈટ? તો એના માટે મેં કીધું પ્રોપર તમે સાંભળજો કે, અને જો તમને ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ પણ કરજો, હમ કારણ કે આ આ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે કામ ન કર્યું હોય, રાઈટ, આ દેશમાં તો તમને મળે પેન્શન કે ન મળે, રાઈટ? તો એના માટે પેન્શન તો મળે. તો તમને થાય કે તો પછી ઓલા બિચારા તો આખી જિંદગી કામ કર્યું, રાઈટ? એ પછી હું વાત કરી, પણ તમને સ્ટેટ પેન્શન મળે. હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માન, જય વિંજાત ભગત. તો કેમ બધા મિત્રો મજામાં છે ને? હમ આનંદમાં, આનંદ મંગલ. હમ તો એ પહેલા આપણે આનંદ પહેલા જોઈએ, પછી બીજું બધી વાત કરીએ. આપણે આનંદ હોય ને તો આપણે એમ કે થાય કે હાલો કંઈક આપણે જોઈએ, કંઈક સાંભળીએ, પણ આનંદ જ ન હોય અને અંદર કન્ફ્યુઝન હોય તો કે શું કરવું શું ન કરવું ને વરી કરતા હોય અંદરથી, એટલે તો પછી કે આમાં મજા ના આવે સાંભળવાની. એટલે આનંદ હોય તો જ સંભળાય ને તો જ મજા આવે એમ. તો એટલે હવાણ હોવી જોઈએ ટૂંકમાં, હવાણ આપણે કે ને હવાણ, હવાણ છે ને માડી, હા અમારે દેશી ભાષામાં આયુ કહેતી કે હવાણ છે માડી, હે તો ઈ ઈ આનંદ. હા તો ભલે આપણે જે પેન્શનની વાત કરી હતી ને, પેન્શનનો વ્લોગ તમને બધાને ગમ્યો પણ, અને ઘણા બધા મિત્રોએ છે ને ભંડારાએ મને છે ને કોમેન્ટી કરી એમાં, ને પ્લસ અમુક ફોન કરેલ છે એમાં કે પૂછવા માટે એમ કે આ રીતે હોય તો અમારે કે પેન્શન મળે કે ન મળે કે કઈ રીતે મળે. એટલે ઘણી બધી મેં વાત કરી એમાં ટેકનિકલ ઘણી બધી વસ્તુ હતી, એટલે કદાચ અમુક તો ઉપરથી પણ ગઈ હોય એમ, એટલે ન સમજાણી હોય એમ, ને ન સમજાય એવું કંઈ જરૂર નથી કે બધું કંઈ બધા સમજી શકીએ આપણે, ને હું પણ ન સમજી શકું ઘણી વખત એમ. એવું કંઈ નથી કે આપણે દાવો કરીએ છીએ ને આપણે જેટલા ખબર પડે ને એટલી વાત કરીએ, એનાથી વધારે વાત કરતા નથી. ન ખબર પડતી હોય તો આપણે ના પાડી દઈએ કે ભાઈ આપણને આમાં કંઈ હુચકો પડતો નથી, હમ કે આમાં આપણી હૈર હુજે નહીં. એટલે એવું નથી કે બધી વસ્તુ આપણને બધી ખબર હોય, પણ જ્યાં સુધી ખબર હોય એ આપણે તમારી સાથે શેર કરું અને તમને કંઈક એમાંથી જાણવાનું મળે, અને કદાચ ન ખબર હોય તો ખબર પડે કે ભાઈ આ આપણે મળી શકે એમ બેનિફિટ. તો યુકેની અંદર જે પેન્શનની વાત થતી હતી કે ભાઈ પેન્શન તમે કામ કર્યું હોવું જોઈએ, તો એટલીસ્ટ દસ વર્ષ તો મિનિમમ કામ કર્યું હોવું જોઈએ, તો તમે સ્ટેટ પેન્શન માટે ક્વોલિફાય થાવ, એટલે તો તમને મળી શકે એમ. પછી ત્રીસ વર્ષ તો મિનિમમ ત્રીસ પાંત્રીસ વર્ષ સુધીનું કહે છે કે પાંત્રીસ વર્ષ સુધી હોય તો તમને ફૂલ સ્ટેટ પેન્શન મળે, હમ પાંત્રીસ વર્ષ સુધી કામ કર્યું હોય તો, અને નેશનલ ઇન્સ્યોરન્સ ભર્યો હોય તો. હવે કામ કરવામાં એમાં શું છે કે there are few things, એમાં મેં એ વાત તો તમને કરી હતી કે કદાચ જો તમે પાર્ટનર પાર્ટ ટાઈમ કામ કરતા હોય ને તો એ કામ લેખાય એમ. એવું નથી કે તમે ફૂલ ટાઈમ કામ કરવું જોઈએ અને તમારે નેશનલ ઇન્સ્યોરન્સ ભરવો જોઈએ, એવું નથી, એવું નથી. જો તમે પાર્ટ ટાઈમ કામ કરતા હોય અને માનો કે પાર્ટ ટાઈમ એટલે કે પંદર કલાક કે વીસ કલાક કામ કરતા હોય, તો તમારો જે નેશનલ ઇન્સ્યોરન્સ છે એ ગવર્મેન્ટ ભરે, બરાબર? એટલે તમારો તો એ નેશનલ ઇન્સ્યોરન્સ ભરાય ત્યાં, એટલે એ ક્વોલિફાય એ ક્વોલિફિકેશનમાં આવે, ટૂંકમાં ક્વોલિફાઈડમાં આવે એમ કે ક્વોલિફાઈડ તમારે સ્ટેટ પેન્શન માટે એમ, એટલે એ ગણાય એમ એમાં, એટલે એનો વાંધો નથી. અથવા તો તમે છોકરાઓનું ધ્યાન રાખતા હોય, ઘરે હોય ને તો એ એ પણ ગણાય, પેટર્નિટી લીવ ઉપર હોય તો એ ગણાય. પછી તમે છે ને કોઈ આપણા મોટા વડીલ હોય કોઈ તમારે, તો એને એનું આપણે ધ્યાન રાખતા હોય અને આપણે જઈ ન શકતા હોય કામે, તો એના માટે પણ તમને ગણાય એમ. ને તમને એમાં છે ને ફોર્ટી ફાઈવ પાઉન્ડ સિક્સટી સુધી પર વીકના તમે ધ્યાન રાખવાના પૈસા મળે એમ, કેર એલાઉન્સ. હમ ઘરે કોઈ પણ વડીલ હોય ને એનું તમે ધ્યાન રાખતા હોય તો તમને એનું પણ એ એને એ તમે છે ને પાછું એમાં પણ ક્વોલિફાય થાવ તમે. અથવા તો તમે ડિસેબલ હોય પોતે, એટલે તમે કામ કરી ન શકતા હોય તો એને પણ ક્વોલિફાય થાવ એમ, એમાંય તમને એ મળે એમ. એટલે આ બધા એમાં કે ઘણી સર્ટેન એમાં કન્ડિશન છે, એટલે એવું કંઈ નથી કે માનો કે એ તમે કામ કરતા હોય ને કામ કામે અથવા તો ગમે ત્યાં તમને એક્સિડન્ટ થઈ ગયો અને તમે પડી ગયા, then you can not work, બરાબર છે? એટલે કામ તમે ન કરી શકતા હોય તો તમને મળે, એટલે એ બધું ક્વોલિફાય એમાં એ બધું ટૂંકમાં થાય એમ, એ ગણાય.
નેશનલ ઇન્સ્યોરન્સમાં, એટલે એ તમને મળી શકે, તો એ સ્ટેટ પેન્શન મળી શકે. હવે મારે જે વાત આજે તમને કરવી છે ને, મૂળ વાત જે કરવી છે એ છે કે હાલો ભાઈ, આ સ્ટેટ પેન્શન નથી આપણે મળ્યું કે આપણે ન મળે, કારણ કે આપણે ભર્યા નથી, નેશનલ ઇન્સ્યોરન્સ ભર્યો નથી ને આપણે કામ કર્યું નથી, હે, તો મળી શકે કે ન મળી શકે? મારે વાત આજે એ કરવી છે તમને, રાઈટ? તો એના માટે મેં કીધું પ્રોપર તમે સાંભળજો કે, અને જો તમને ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ પણ કરજો, હમ કારણ કે આ આ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે કામ ન કર્યું હોય, રાઈટ, આ દેશમાં તો તમને મળે પેન્શન કે ન મળે, રાઈટ? તો એના માટે પેન્શન તો મળે. તો તમને થાય કે તો પછી ઓલા બિચારા તો આખી જિંદગી કામ કર્યું, <laughs> રાઈટ, એ પછી હું વાત કરી, પણ તમને સ્ટેટ પેન્શન મળે, રાઈટ? અને એ સ્ટેટ પેન્શન કઈ રીતે મળે એના વિશે મારે વાત કરવી છે. તો એ છે સ્ટેટ પેન્શન, એ પણ એને કહેવાય છે પેન્શન ક્રેડિટ. પેન્શન ક્રેડિટ મળે. હવે પેન્શન ક્રેડિટ એટલે શું છે? પેન્શન ક્રેડિટ એટલે કે તમે જો બે માણસ રહેતા હોય ને તમારી ઇન્કમ તમારી ઇન્કમ જોઈન્ટ ઇન્કમ ત્રણસો બત્રીસ પાઉન્ડ અને પંચાણું પેનીથી પર વીક, પર વીકની વાત કરું અઠવાડિયાની, ત્રણસો બત્રીસ પાઉન્ડ ને પંચાણું એટલે લગભગ ત્રણસો ને તેત્રીસ પાઉન્ડ, જસ્ટ એવરેજ એમ, ત્રણસો તેત્રીસ પાઉન્ડથી નીચે હોય તમારી આવક તો તમને પેન્શન ક્રેડિટ મળે, બરાબર? એટલે એ પછી ડિપેન્ડ્સ તમારી કેટલી આવક છે એના ઉપર. અને જો ઇન્ડિવિજ્યુઅલ તમે માનો કે ક્લેમ કરતા હોય કે તમે એનાથી ઉપર માનો કે પેન્શન એજ થઈ ગઈ તમારે, વાઈફની થઈ ગઈ છે અથવા હસબન્ડની થઈ ગઈ ને વાઈફની નથી થઈ, તો પણ તમારે છે ને એમાં જો તમે ઇન્ડિવિજ્યુઅલ તમારી જે આવક બસો અઢાર પાઉન્ડ ને પંદર પેનીથી ઓછી હોય તો પણ તમે પેન્શન ક્રેડિટ માટે ક્વોલિફાય થઈ શકો, રાઈટ? એટલે એવું નથી કે તમને ન મળે, રાઈટ? અને પ્લસ બીજું એના એની ક્રાઇટેરિયા છે પછી એમાં બીજા કે તો કઈ રીતે, તો કે એમાં છે ને દસ હજાર પાઉન્ડથી તમારી ઇન્કમ એટલે સેવિંગ ન હોવું જોઈએ દસ હજાર પાઉન્ડથી વધારે. એટલે દસ હજાર પાઉન્ડ એટલે આ મેક્સિમમ, આ ધ્યાન રાખજો ખાસ, રાઈટ? કારણ કે દસ હજાર પાઉન્ડથી ઉપર તમારું સેવિંગ હોય, તમારે પૈસા પડ્યા હોય, તો પછી એની સામે તમે હે ને ઓછું મળે તમને, એમ મળે ખરી પણ ઓછું મળે. એટલે એવું નથી કે ના મળે કોઈ વસ્તુ. અહીંયા એ એક સારું છે, હજી હજી બેનિફિટ બધા મળે છે, આ પ્રમાણે બધું રાખ્યું છે આખું જે સોશિયલ નેટવર્ક છે અહીંયા, સોશિયલ સર્વિસીસ બધી એ સારી વસ્તુ છે એમ.
બીજા દેશમાં હે બધે ઘણી જગ્યાએ હે, પણ આપણે તો આ UK ની વાત કરીએ છીએ અત્યારે કે આ UK માં આવા બધા કાયદા છે. એટલે એવું નથી કે તમને કાંઈ ન મળે. તમને પ્લસ તમે માનો કે રેન્ટ ઉપર રહેતા હોય, ભાડે રહેતા હોય મકાન, અને તમારી ઉંમર થઈ ગઈ, અત્યારે છાસઠ વર્ષની છે, તો છાસઠ વર્ષના અત્યારે માનો કે ઉંમર થઈ ગઈ અને તમે ભાડે રહ્યો છો, તો તમને હાઉસિંગ બેનિફિટ મળે. પણ હવે કોને મળે એ પાછું તમને કહું, કોને મળે. એટલે માનો કે તમે UK ઇન્ડિયાથી અહીંયા આવી ગયા છે, રાઈટ, અને મોટી ઉંમર છે, બરાબર, અને હવે તમારી પેન્શનની એજ હમણાં થશે કે પાંચ વર્ષની અંદર થશે માનો કે, તો તમે અહીંયા તમે છે ને તમારે ઇન્ડેફિનેટ નો સ્ટેમ્પ હોવો જોઈએ, રાઈટ? ઇન્ડેફિનેટ લીવ એટલે તમે અહીંના ટૂંકમાં રહેવાસી, રેસિડન્ટ થઈ જવા જોઈએ તો તમને મળે. પણ તમે જો વર્ક પરમિટ ઉપર હોય કે કોઈ બીજી પરમિટ ઉપર આવ્યા હોય, રાઈટ, તો તમને ન મળે. એટલે તમે ટૂંકમાં બ્રિટિશ સિટીઝન હોવા જોઈએ. બ્રિટિશ સિટીઝન મતલબ એવો નથી કે તમારી પાસે પાસપોર્ટ બ્રિટિશ હોવો જોઈએ, રાઈટ, એ જરૂરી નથી. પણ તમે અહીંયા પાંચ વર્ષ રહ્યા અને તમે એના માટે તમે ઇન્ડેફિનેટ લીવ માટે એપ્લાય થઈ ગયા અને એપ્લાય થયા પછી તમારે ઇન્ડેફિનેટ લીવનો આવી ગયો તમારે ઓનલાઈન કે જે કંઈ સ્ટેમ્પ ટૂંકમાં મળી ગયો તમને એમ રહેવા માટેનો કાયમી હક, કાયમી હક ટૂંકમાં, તો તમે ક્લેમ કરી શકો અને તમને બેનિફિટ મળી શકે. એમાં કોઈ ડાઉટ નથી, એમાં કોઈ કંઈ કહી ન શકે, રાઈટ? તમે એટલા જ હકદાર છે જેટલા બ્રિટિશ પાસપોર્ટવાળા હોય એ હકદાર છે, એટલા જ તમને ઇનડેફિનેટ લીવ રિમેઇન્સનો જે હોય સ્ટેમ્પ એ જો તમને અહીંયા કાયમી હક મળ્યો હોય તો તમે પણ એટલા જ હકદાર છે. એમાં એમાં કંઈ બહુ જાજો ફરક નથી. ઓનલી ડિફરન્સ એ છે, ઓનલી ડિફરન્સ કે તમારી પાસે પાસપોર્ટ બીજો હોય, એટલે ઇન્ડિયન પાસપોર્ટ હોય અને તમે ઇન્ડેફિનેટ લીવ માટે અહીંયા અહીંયા તમને ફૂલ કાયમી હક માટે મળી ગયો હોય અને તમે પછી અહીંથી પાછા India જાઓ કે બીજા કોઈ પણ દેશમાં જાઓ, વિદેશમાં ગમે ત્યાં, રાઈટ, અને જો બે વર્ષની અંદર પાછા તમે ન આવો તો તમારે પ્રોબ્લેમ થાય, રાઈટ? તો જે ઓલો ઇન્ડેફિનેટ લીવનું હોય એ તમારું છે ને કેન્સલ થાય અને તમારે પાછું એપ્લાય થવું પડે, રાઈટ? અથવા તો તમારે એવા કોઈ રીઝન બતાવવા પડે તમે કે બે વર્ષથી ઉપર શું કામ તમે રહ્યા ત્યાં, તમને શું હતું, તમારો પ્રોબ્લેમ શું હતો, એવું બધું. પણ નહીંતર તમને કોઈ પ્રોબ્લેમ છે નહીં. એટલે આ તમે છે ને એક મેઇન વસ્તુ, આ ઘણાને ખબર નથી આ વસ્તુના, ને ઘણા બિચારા એમ વિચાર કરતા હોય કે હવે આવું તો આપણે મળીએ કે નહીં મળે. એટલે તમે તમારી રીતે આમ અત્યારે પણ માનો ઘણા ઘણા માણસો શું કરે છે અહીંયા જો લેસ્ટરની અંદર બીજે પણ કરતા હશે, પણ જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી લેસ્ટરમાં અમુક હું પાર્ટ ટાઈમ કામ કરે છે, એટલે હસબન્ડ કદાચ ફૂલ ટાઈમ કરતો હોય અથવા તો લેડીઝ છે ને પાર્ટ ટાઈમ કામ કરતી હોય અને એ ટેક્સ ક્રેડિટ ક્લેમ કરે છે, રાઈટ? યુનિવર્સલ ટેક્સ ક્રેડિટ એને કહે છે, કારણ કે પચીસ હજારથી તમારો પગાર નીચે હોય બેયનો થઈને તો તમે એ ક્લેમ કરી શકો, બરાબર? એટલે એ તમે ક્લેમ કરતા હોય કોઈ પણ વસ્તુનો તો તમે છે ને આ એ જે ક્લેમ કરતા હોય એટલે તમારે છે ને નેશનલ ઇન્સ્યોરન્સ તમારો ઓટોમેટિક ભરાતો હોય એમાં એમાં પણ, એટલે એ તમે એ સ્ટેટ પેન્શનમાં તમે કાઉન્ટ થાય એમ એ પણ. એટલે એવું જરૂરી નથી કે તમારે ફૂલ ટાઈમ કામ કરવું જ પડે. અને એમાં બાકી તમે કોઈ આવી રીતે મેં કીધું ને તમને કે તમે કોઈ કોઈની કોઈ વડીલોને તમે કેર કરતા હોય, તમારે કોઈ પણ આજુબાજુ હોય કોઈ એને તમે કેર કરતા હોય તો એના માટે પણ તમને છે ને એલાઉન્સ મળે છે. અથવા તમારા ઘરમાં હોય કોઈ આવ્યા હોય, તમારા વડીલ હોય કોઈને, એ બિચારા પોતે પોતાની રીતે ન કરી શકતા હોય કંઈ પણ, તો એના માટે છે ને તમે એનું દેખરેખ રાખતા હોય એટલે એના માટે કેર એલાઉન્સ મળે તમને, રાઈટ? એટલે આ બધું મળે છે, એટલે એવું છે નહીં. અને હાઉસિંગ બેનિફિટ, તમે માનો કે રેન્ટ ઉપર રહેતા હોય મકાન તો તમે હાઉસિંગ બેનિફિટ ક્લેમ કરી શકો. એટલે હાઉસિંગ એટલે રેન્ટ પણ તમને ગવર્મેન્ટ આપે, પ્લસ તમારે કાઉન્સિલ ટેક્સ પણ ન ભરવો પડે, કાઉન્સિલ ટેક્સ એ તમને રિબેટ મળે, રાઈટ? ઇવન પેન્શન યર, તમે પેન્શન એ થઈ ગઈ તમારી સાઠ સડસઠ વર્ષથી ઉપર અને તમે તમારું મકાન પોતાનું છે, મકાન કાઉન્ટ નથી થતું આમાં, એમ સેવિંગ કાઉન્ટ થાય છે. મકાન તમારું પોતાનું જે એક મકાન હોય જે રહેતા હોય ને એનું એ નથી કરતા કે ચાલો એ તમારી પાસે મકાન છે એટલે અમે તમને આ પેન્શન ક્રેડિટ ન આપીએ, રાઈટ? એ નથી થતું કાઉન્ટ, એટલે એનો વાંધો નથી. તમારી પાસે મકાન હોય તોય તમે પેન્શન ક્રેડિટ ઉપર ક્લેમ કરી શકો અને તમને મળી શકે, રાઈટ? આ બધું ઘણું ઘણું બધું છે આવું બધું એમ. એટલે ઘણી વસ્તુ આપણે ખબર ન હોય આવી બધી, અને ઘણા પછી બિચારા અહીંયા રહેતા હોય ને એને ખબર ન હોય એ વસ્તુના, ને બીજું કોઈ કહેતું ન હોય અથવા તો આ ઇંગ્લિશ એક તો ન આવડતું હોય આપણને એમ. તો આ છે ને આવું બધું છે અહીંયા એમ. અથવા તમે અહીંયા માનો કે તમને કામ નથી, તમે કામ નથી તો તો પણ તમને છે ને અહીંયા અનએમ્પ્લોયમેન્ટ બેનિફિટ મળે છે. જે માણસો પાસે કામ નથી એ અનએમ્પ્લોયમેન્ટ બેનિફિટ ક્લેમ કરી શકે. પણ શરત એક જ વસ્તુ મેં તમને શું કીધું, શરત ખબર છે ને, કે તમે તમારો અહીંયા કાયમી હક હોવો જોઈએ. જો કાયમી હક ન હોય અને તમારો ટેમ્પરરી હોય તો તમને આમાં ક્વોલિફાઈ ક્વોલિફાઈ થાવ નહીં અને આ તમને કંઈ મળે નહીં, પબ્લિક ફંડમાંથી કોઈ પૈસો તમને ન મળે, રાઈટ? એટલે એ મેઇન ઇમ્પોર્ટન્ટ છે. એટલે માણસો એમ કે પાંચ વર્ષ પછી તમે ઇન્ડેફિનેટ તમને મળી ગયો અને તમે એપ્લાય, એટલે એ એટલે ઇન્ડેફિનેટ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે કાયમી હક એમ.
અને લગભગ આપણે બધા આવ્યા છે, આપણે કાયમી હક માટે જ આવ્યા છે, અને ત્યાં શું કામ હતું ત્યાં આપણે એમ <laughs> તો તો આપણે ત્યાં India માં બરાબર હતા કે બીજી જગ્યાએ ગમે ત્યાં. એટલે લગભગ બધા એ જ રીતે આવ્યા છે અહીંયા. એટલે હું અત્યારે વર્ક ઉપર આવ્યા છે કે હાલો તમે સ્પોન્સર કરીને બધા અહીંયા વર્ક ઉપર અને કામ કરો છો તો પાંચ વર્ષ થશે, એટલે પાંચ વર્ષ પછી તમે એપ્લાય થશો, એપ્લાય થઈને કાયમી હક મળી ગયો, કાયમી હક મળી ગયા પછી આ બધા બેનિફિટ તમને મળી શકે અહીંયા, રાઈટ? અને આ મોટા મોટો ફાયદો છે. અને એટલે ની આપણે હજી આપણા દેશમાં આટલી આ બધું જે સોશિયલ સર્વિસીસ ને આ બધા બેનિફિટ છે એવા બધા અત્યારે હજી બધે નથી થયા. આમ કે ઘણા બધા કર્યા છે મોદીજીએ, ઘણી બધી ફેસિલિટી નવી બધી કરી છે હેલ્થ માટેની. ને આપણે જઈએ તો ત્યાં અત્યારે હોસ્પિટલમાં અમુક આપણે ઈલાજ માટેને બધા બધા મળે છે બેનિફિટ, એવું ઘણું બધું કર્યું છે. પણ અહીંનું આ રીતે સ્ટ્રક્ચર છે અત્યારે તો, એટલે હજી કંઈ એવું બધું ફેરફાર, કંઈ એવો મોટો ફેરફાર નથી થઈ ગયો કે કંઈ તમને ન મળે, એટલે મળશે, બરાબર? તો આ મેં કીધું મારે તમને આજે વાત કરવી હતી, કારણ કે પહેલામાં છે ને બધું વ્લોગ પછી બહુ મોટો થઈ જતો હતો અને ઘણો મોટો થઈ ગયો, પાછો મારામાં મગજમાં ન હોય ને એ વસ્તુ બધી કે તમને બધું આ વસ્તુ કેવી એમ, રાઈટ? એટલે તમને માનો કે આ મેં કીધું ને તમને બસો અઢાર પાઉન્ડ ને પંદર પેનીથી નીચે હોય તમે ઇન્કમ હોય તો તમે ક્લેમ કરો, એટલે એના એટલે એને સુધી છે જેટલા તમને માનો કે બસો પાઉન્ડ તમને હોય, બસો પાઉન્ડ ઇન્કમ હોય તમારી વીકની, તો તમને અઢાર પાઉન્ડ ને પંદર પેની બીજા મળે ટૂંકમાં એમ, જેટલા ટૂંકમાં ટૂંકમાં ટોપઅપ કરી દઈએ તમને, બરાબર? એ રીતે પેન્શન ક્રેડિટ મળે, એટલે એટલે મળી શકે ટૂંકમાં. અહીંયા આવું બધું છે, એટલે ટૂંકમાં કોઈને કે ભૂખ્યું હોવું ન પડે, મેઇન વસ્તુ એક જ, રાઈટ? પણ બાકી તોય હાથે કરીને ધ્રાર અમુક ધ્રાર ભૂખ્યા રહેતા હોય તો એના ભાગ છે, બાકી તો નહીંતર અહીંયા ગવર્મેન્ટ ઘણી બધી સહાય કરે છે અને ઘણી બધી હેલ્પ કરે છે. હવે એવું નથી કે નથી કરતા. એટલે ના ઘણી વખત હું વાત કરતો હોય કહું આમ બીજા પાસે કઈ પૈસા નથી રહ્યા, પૈસા નથી રહ્યા, પણ છતાંય હજી કંઈ એવું નથી કે ભાંગ્યું ભાંગ્યું તોય ભરૂચ આપણે કે ને ઓલું કે એક એવી કહેવત છે કંઈક, હમ એટલે હાવ એવું નથી, એ હજી છે ત્યાં સુધી ને જ્યાં સુધી ટેક્સ ભરે છે માણસો ને ઇન્કમ છે આ લોકો પાસે ને ત્યાં સુધી કોઈ પ્રોબ્લેમ છે નહીં. તો એ માટે મેં કીધું આજે બ્લોગ તમને મિત્રોને આજ થોડોક મારે કહેવું હતું, અને મને આના આવ્યા હતા પહેલાં મેસેજ આવ્યા હતા અને કોઈ ફોન કરીને મને કીધું હતું કે આવી રીતે છે તો આમાં આમાં કઈ રીતે અમને થાય, તો આવી રીતે છે. તો ઓકે, આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો આવજો, બાય બાય, હર હર મહાદેવ.